Welcome to my new vlog. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સવારના વાગી ગયા છે 7:30 ને આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા હતા. તો કે આજ ઉતાર જ નહોતા. નીચે એક રામા મંડળ હતું એટલે એ જોયું આખી રાત ને હવે જવાનું છે આપણે એક જગ્યાએ. તો આજે આ બધા રેડી થઈ ગયા છે ને જે જગ્યાએ જવાનું છે તમે આગળ વ્લોગ જોતા રહેજો એટલે ખબર પડી જાય. અત્યારે કહેવાનું નથી, સરપ્રાઈઝ રાખવાનું છે. એટલે આગળના વ્લોગ જોતા રહ્યો અને લાઈક કરો, શેર કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો. તો બધું રેડી થઈ ગયા છીએ અને હવે નીકળીએ, પછી આગળના વ્લોગમાં બતાવો. તો મિત્રો, આપણે જે જગ્યા જવાનું તે જગ્યા આવી ગયા છીએ અને અત્યારે આપણે જો અહીંયા હોટલ લા નંદિનીમાં ઊભા છીએ. હજી રસ્તામાં ઊભા છીએ, જગ્યાએ ડેસ્ટિનેશન ઉપર પૂરા આવ્યા નથી. તમે વ્લોગમાં જોડાયેલા રહેજો એટલે તમને ખબર પડી જાય કઈ જગ્યાએ જાય છે આપણે એમ. તો આ બધા અહીંયા ઊભા છે. આપણે આ ગાડીમાં આવ્યા હતા, ગાડીનો વ્લોગ આપણે આપણા લઈ લેવું હમણાં જાય એટલે અહીંથી નીકળી એટલે. હોટલ નંદિનીમાં ઊભા છીએ અને અહીંયા જો બધા આ રીતે મસ્ત છે. તો અહીંયા આ લોકો આપણી ભેગા જ છે. એક હજી બહુ બધા જણા છે, હજી એમ જેમ આવતા જાય એમ એમ બતાવતો જાઉં તમને બધાને એક પછી એક. તો આમથી એક આખું ટોળું આવેલું આવે છે, એ આપણી જાહેરાત જ છે. લેડીઝ હજી જેન્ટ્સ બધા આમ વયા ગયા છે. આપણે આવી ગયા છીએ અત્યારે વ્લોગમાં. આ બધાને જો તો વ્લોગમાં જોડાયેલા રહેજો એટલે તમને આગળ કઈ જગ્યા જાય છે એ તમને આપણે ખબર પડી જાય. વ્લોગમાં જોડાયેલા રહેવું, બરાબર. આ બધા જો પાછા બસમાં બેહવા આવી ગયા છે.
આ અંકુરભાઈ સમાતા નથી.
અંકુરભાઈ તો આને તો વાંકો વળીને આવવું પડે છે. આ બે માણાને છે ને
એવું થાય આ બાજુ.
આ બે માણસ નાખી બસ જોઈ.
હા.
તો આ તો મોરી પડી ગઈ હમણાં.
હું મોરે પડી.
નિરાલી મોરી પડી ગઈ.
એનો લઈ દો ઓલી બોટલ મનતની.
હા, કેમ કે બોટલ?
એની ભૂ પીવું ઉભા રહ્યા અહીંયા એની બોટલ એ છે.
એ ભોલાની બોટલ છે એમ કે.
હા, એ ઉભા રહ્યા દે હે નિરાલી લઈ લી બોટલ.
એને ઈ ઢાંકણામાં માગશે પપ્પા નકર.
આલે દેતો આવે એમ પી લે છે એની બોટલ.
ये तो सारा सब कुछ पीछे से ही दिख रहा, आगे से कुछ दिख ही नहीं रहा। અમે જો અમારા ભાઈ ખૂણામાં બેહી ગયા છે. અમે ચારે ચાર છે ને અહીંયા ખૂણામાં જમાય તો આ ચારે ચાર થઈ ને જ્યાં જાય ને ત્યાં ખૂણામાં જ બેઠા હોય વાહ છેલ્લી સીટ.
3 કલાકની મિનિટ.
આ સારંગી જગ્યા જ ન મળે.
મારી ચોકલેટ લઈ આવ. ખાઈ ગઈ.
દાદાની ચોકલેટ કેમ ખાઈ ગઈ?
નહીં આવે સેટિંગ નામાં પગ.
નીકળી ગઈ ચોકલેટ.
મારા ઘરે આવીને દાદા ચોકલેટ ખાવી, ચોકલેટ.
જેટલી વાર ઉતરશો ને એટલી વાર માંગશે.
ચોકલેટ આવી ગઈ.
આ એની ચાચી એને ચોકલેટ ન લઈ દે એટલે જો હા હા.
બે લીધી. પાંચ વાળીને 10 રૂપિયા.
મરી ગયો જો, લાશ પડી, લાશ પડી છે રોડે.
આ એટલું બધું પાણી કઈ નદીમાં આવી છે?
માતાજી હોય કે માતાજી એમ કરતા હોય.
તો મિત્રો, આપણે તો ડેસ્ટિનેશને પહોંચવા આવ્યા છીએ. તમે ક્યારના રાહ જોતા હતા આપણે ક્યાં જાય છે, ક્યાં જાય છે, પણ હવે આપણે તમને ડેસ્ટિનેશને ફાઇનલ પહોંચી ગયા છીએ. તો હવે તમને બતાવી દઈ નીચે ઉતરીને કે કઈ જગ્યાએ આપણે આવ્યા છીએ, એટલે તમે જોઈ લેજો. તમે ક્યારના રાહ જોતા હતા કે ભાઈ કઈ જગ્યાએ આવ્યા છીએ. આને બહુ તકલીફ થાય છે, આને એક આને.
મિત્રો તને બતાવે.
ઈ હમણાં વરો દિવસથી જ હવે ઈ ઓલી કરી છે, આવડો ઓટો કર્યો ને ત્યારે એ ઓલી કરી છે.
આપણે આવ્યા ને અમે આ કંડારેલા ખાંભી છે ને આટલી જતાઈ ગઈ.
આ બધું ઊંચું આવ્યું ને, ઊંચું લીધું.
પ્લેન ખાંભી આ હતી, આ તો ખરબસ હતી જ.
આપણે સુરાપુરા દાદા ના એના મિત્ર.
માતાજી નો ગાડો લાજ તમે.
ગુંડા ને એવા આવ્યા ને, ગાયને લઈ જતા હોય આ તે, તો પછી આ એને સામે લડાઈ કરે.
તમે મોટા
લડાઈ કરે.
એવું કઈ ન હોય.
એ લોકો એટલે આ પછી ખાંભી કરી.
ક્યાં ઘી આવ્યું?
ઘી ગરમ થાય.
વર્ષો પહેલા જે પથ્થર જ હતા ને.
પન્યા.
બાંધવાના પન્યા, પન્યા લાવ્યા છો? પન્યા
પછી એનો અને આ કોઈ
બાંધવાના. વિજાલાલ, હરખો પહેરાવજો, હરખો પહેરાવજો હાર. વ્લોગ તો પેલા ઉતારાયા, કહી દે ને ભાઈ તું.
જો.
રીલ્સ જ બંધ છે, રીલ્સ જ બંધ છે.
તારા પપ્પાએ તો વિડીયો હતો મૂકી દીધો તો ગાડીમાં બેઠા હતા ને ત્યારનો.
એવું છે.
રે દે રે, તું રીલ્સ બનાવી.
હવે તમે બે આવી ગયા રીલ્સમાં. હું તારે નાખવું છે? બોલ, નાખવો છે?
લાવવા દઉં છું.
એ એ એ એ એ આ એ છોકરી, તું ચૂકળે છો? હે, તું ચૂકળે છો? ધૂળથી રમવાનું છે? જોતા પપ્પા આવ્યા.
આ બધા નડાડવાના છે. ઊભી થા. ઊભી કરી રસ્તાથી પાછી બેહી જાય.
થોડું થોડું પાણી પી લેજો બધાય.
માપે માપે.
પ્રસાદીનો ગ્લાસ. એક જો આમ બેઠો, આમ બેઠો, જો આમ બેઠો.
થેલો સીધો કરી નાખ, તમે ગ્લાસ નથી ને.
પણ ચમચા બે છે.
એ પાણી, એ આ સિંદૂર, સિંદૂર વાળો છે આ, મને ઘણું પકડાઈ જા.
ડીસુ છે, જોઈ છે? ડીસુ તો એને જ
સિંદૂર વાળો મને ઘણું પકડાઈ જા. એ તો ચમચી પકડીને હું બેઠો છો, ખાવા માંડ ને. એ તો ચમચી પકડીને હું બેઠો છો.
પોતે હોય જવાબ ન દે.
હાલો, ચમચી પકડીને હું બેઠો છો? તો ચાલુ કરો ને હવે. વાહ, નતા આવવા દેતા ને ઓલું મને નથી દેતા ને. તમે રહ્યા હોતે દેકારાના વિડીયો ન હોય ડોહા, કોક ગાંડા ગણી છે. હું દેકારાના વિડીયો. એ આ વચ્ચે કોણ બેઠું હે? કોક દેખાય હે? હા. સ્પેશિયલ ફોકસ કરું પછી કઈ જો.
બસ તારે હે ને લખવાનું, મારા પપ્પાના ફઈના છોકરાની વહુ છે.
બધા ખાઈ ખાઈને બેસી ગયા કે ભાજપના મત માગવા આવ્યો એમ કરે છે. ભાજપના મત માગવા આવ્યો એમ કરે આમાં મામા મામા.
ખરી પાછો મૂક છે.
બધા આવશે, તમે તમારા કાલે આવશે, આજે કાંઈ નહીં આવે. આજના મારા જે પેન્ડિંગ પડ્યા એ પડ્યા છે એમના. બધું આવશે બધું. આ છે આપણું ફાઇનલ ડેસ્ટિનેશન, તમે જોઈ લો. જો આ બધા બેસી ગયા છે અહીંયા ખાવા પીવા, અડધાએ ખાઈ પી લીધું છે. આ છે આપણા સુરાપુરા બાપા. જય સુરાપુરા બાપા. આ રીતનું કંઈક છે, તમે જો. અને અહીંયા આપણે જબરદસ્ત લોકેશન છે, બાજુમાં તળાવ છે, તળાવનું લોકેશન છે. આ તળાવનું લોકેશન જોઈ લ્યો તમે જરાક. બધેથી ખુલે, અંદરથી ખોલવું પડશે. સાહેબ તમે ખાઈ લીધું? બરાબર ખાઈ લીધું? તમે બરાબર ખાઈ લીધું? હે, કમ્પ્લેટ?
બરોબર ખાઈ લીધું, કમ્પ્લેટ.
તો આ વાંધો ને, હવે હાથ ધોઈને વી આવો આ બાજુ સાઈડમાં. હાલો, ખુલ્લું કેતો તો ન ખુલે એમ?
ખુલ્લું જ હતું, ખુલ્લું જ હતું.
હા, તમારો શું છે?
હા, નહીં જોઈ લે, લે જો
આ જો અહીંયા બધા આવી ગયા છે. આ બસ છે
ખુલ્લું જ છે.
બનાવી ને
બનાવ્યો રગડા છે.
રગડા જેવી.
હવે આપણે ડાકોર જાય છે. આ જો આ બધા બે જાય, ત્યાં જઈને આપણે મળશું. આ બધાને આપણે બેહાડી દે આમાં પેલા એક પછી એક ગોળ. આ જો આ ચડી નથી શકતા હવે તો આ બધા જો. હાલો હાલજો એલા, પછી ગાડી ઉપડી જાય તો કોઈ ઊભા નહીં રહ્યો તો જો પાછા લેવા નહીં આવી કઈ. ઓય, ગાડી ઉપડી જાય તો પાછો લેવા નહીં આવે તને કઈ? આપને ન્યા જ તે નહીં મેળ આવે તો આગળ બેસી જાય.
આપણી જે સીટ છે ઈ પેલા બંધ કેના કર્યું?
અંદરથી ખોલો, ખોલજો.
અહીંયા બે જ આવું છે બધાને.
પણ શું ગાડી?
હાલજો, આવી ગયા બધાય.
બા કે અત્યારે ઊભી રાખજો, બધું બગાડ છે.
એ પાછળથી હાકલો ઓકારો આવે તો ગાડી ઊભી રાખજો ભાઈ.
અહીંયા બેવું હે ખૂણામાં.
ત્યાં બેહો બારી પાસે.
ને અહીંયા બારી જ છે.
પણ એ બાજુ ડ્રાઈવર સાઈડ આવે ને,
ભાઈ નહીં, તારા ઘરવાળાને કાંઈ થવા દે. જય.
પણ આમ આમ મોઢે બેહો ને અહીંયા ખૂણામાં.
હા, મને આગળ આવવા દે ભાઈ.
ચડી જાય. આ ડાકોર નો આવો ગેટ છે.
એને હું પહેલી વાર આવું. તું?
હું આવ્યો તો 5 વર્ષ હતો તે દી. તે દી હું હોય કોને ખબર. આટલું લાંબુ ટ્રાફિક. રામ.
આવું ટ્રાફિક કઈ જગ્યાએ?
કેવું આવું ટ્રાફિક આ ડાકોરમાં છે.
માંગે 20 આપે 30 એમ.
આઈ હે માંગો 20 આપે 30 આઈ ઈ જા.
જાય તે ખબર પડે, માંગો ને આપે 30.
નથી નામ આમ આમ આંગળા કર્યા નથી, નીકળ્યા વાસણ નામ આમ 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 જોયા જ રાખે બધા. હા, વાસણ આમ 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 જોયા જ રાખે. ભાઈ 2 મહિના પછી ફાટી જાય, પછી દઈ દે ભંગારમાં, લાવવાનું કાંઈક આપી દો. હા, ઓલા વાસણ
વાસણ આવ્યા હતી, લેવું પડે ને ભાઈનાનું.
કેમ આયા આયા સસ્તા મળે?
સસ્તા ન મળે પણ આવ્યા હોય તો લેવું પડે ને એમ.
તમને મંદિર દેખાય છે કાંઈ ભાઈ? તમને મંદિર દેખાય છે ક્યાંય? તો ખાલી ટ્રાફિક જ જોવો છો? ખાલી ટ્રાફિક જોવા આવ્યા છો?
હાયલા જાય છે બધા.
એવું હે, નકરું ટ્રાફિક. મંદિરમાં અહીંથી જવાનું છે ભાઈ, કેમ કરવાનું?
હા, હાલો.
ભલે આ જો 50 50 રૂપિયા, 50 50. હાલજો.
તમે ચડ્યા ને તમે જોયું.
ભાઈ, ઓ ભાઈ, કિધર જા રહા?
પવિત્ર થાવ.
તું પવિત્ર નથી? બોટ કાઢવા પડે મગજ મારે.
મને આમ સટ્ટા કરી દે.
इसको ऐसे पालते हैं ફોટા આવે ને પાછળનું તો પછી યાર.
પછી આ બધું મિક્સ કરજો.
અરે, આ બધું મિક્સ કરતા અમારે ટાઈમ કેટલો લાગે, જાજો ટાઈમ. આવે હેઠે તો આપણે તો ઠાકોરના મંદિરમાં દર્શન નહોતી, એટલે તો અહીંયા આવીને દર્શન કરવાના છે.